હું doctor Kaushik Shah, Mandvi AIIMS hospital. Mahavir Swami માટે કંઈ બી બોલવા માટે હું તો બહુ નાનો છું, પણ જૈન કુટુંબમાં જન્મ્યો છું, જૈન કુટુંબમાં મોટો થયો છું અને જૈન સમાજ વચ્ચે રહ્યો છું. કદાચ મારા સમાજના હિસાબે જ જામનગર ખાતે સર્જરીનો અભ્યાસ પૂરો કરી અને હું પાછો આવ્યો અને માંડવી મધ્યે જ સેટલ થયો. મહાવીર સ્વામીનું જીવન જોઈએ તો જેમ ગઈકાલે આપ સૌએ સાંભળ્યા, આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે મહાવીર સ્વામી માટે, નવકાર મંત્ર માટે જે વાત કહી કે આજે વર્ષો પહેલાં જૈન ધર્મએ જે, જૈન ધર્મના રચયિતા પણ મહાવીર સ્વામી અને જે જૈન ધર્મએ જે રસ્તો બતાડ્યો છે, જે અધ્યાત્મનો રસ્તો બતાડ્યો છે, એ આજની દુનિયાના AI કરતાં પણ વધારે મજબૂત છે. એ અહિંસાની વાત હોય, અપરિગ્રહની વાત હોય, સ્વચ્છતાની વાત હોય કે પાણી બચાવવાની વાત હોય, આ બધા સિદ્ધાંતો આજથી સદીઓ પહેલાં મહાવીર સ્વામીએ પોતાના જીવનમાં, પોતાના ઉપદેશમાં કહ્યા છે અને એનું આચરણ જો આપણે કરીએ, આજે ડૉક્ટર તરીકે હું વાત કરું તો જૈનો સંધ્યાકાળ વખતે જમી લે, સૂર્યાસ્ત પહેલાં જમી લે. આ વસ્તુનું સાયન્ટિફિક વેલ્યુ આપણે આજે સમજ્યા છીએ કે જમ્યા પછી એટલીસ્ટ 4 કલાકનો ગાળો જો સુવા પહેલાં રાખવામાં આવે તો શરીરને હાનિકારક ચરબી વધે નહીં. આ વસ્તુ આપણે જ્યારે વિજ્ઞાન સમજ્યા ત્યારે સમજ્યા અને મહાવીર સ્વામીએ આ ઉપદેશ, જૈન ધર્મનો આ સિદ્ધાંત વર્ષો પહેલાં રચાયો છે. આવી કઈ કેટલીક વાતો જૈન ધર્મમાં જે સિદ્ધાંતો રચાયા છે, જે આજે સાયન્ટિફિકલી સાચા છે. એટલે ગઈકાલે જે મોદી સાહેબે કહ્યું કે દુનિયા AIના રસ્તે આગળ વધશે અને ભારત એમને આધ્યાત્મનો રસ્તો બતાવશે, એટલે જ 9 તારીખને વિશ્વ મહામંત્ર નવકાર મંત્ર દિવસ તરીકે ઉજવી અને સૌએ ગઈકાલે આપણે ઉજવણી કરી અને આજે આપણે મહાવીર જન્મની ઉજવણી કરી. અને ચૈત્રી નવરાત્રિ એના અંદર જ મહાવીર જયંતિ આવે અને સૌ જૈનો આંબેલ નામનું તપ કરે અને એની હોળી ઉજવે, જે હોળીનો પરમ દિવસે છેલ્લો દિવસ હશે અને રવિવારે એના પારણા હશે.
સાહેબ, શ્રી મહાવીર જન્મ જયંતિના નિમિત્તે સમગ્ર સમાજ અને સમગ્ર વિશ્વને અમારા માધ્યમથી તમે શું સંદેશો પાઠવશો?
આપના માધ્યમથી હું તો એક જ સંદેશ પાઠવીશ કે ગઈકાલે જે નવ સંકલ્પ મોદી સાહેબે લેવડાવ્યા છે એ સૌ જૈનોએ જાણવા જોઈએ અને એ સંકલ્પમાં થાય એટલું અનુરૂપ પાલન કરવું જોઈએ.